જો તમારે મોબાઈલ ફોનની બેટરીને ચાર્જ કરવી હોય તો તમારે એવા વિદ્યુત પ્રવાહની જરૂર પડે જે બેટરીમાંથી ફક્ત એક જ દિશામાં વહન પામે. પરંતુ તમે દિવાલમાં લગાડેલા સોકેટમાંથી જે વિદ્યુત પ્રવાહ મેળવો છો તે વિદ્યુત પ્રવાહ ઉલટ-સુલટ એટલે કે ઓલ્ટરનેટિંગ હોય છે. સમયની સાથે વિદ્યુત પ્રવાહ હંમેશા પોતાની દિશા બદલતો હોય છે. જો આપણે આ સોકેટ સાથે આપણા મોબાઈલને જોડીએ તો તેની બેટરીને ચાર્જ કઈ રીતે કરી શકાય? આપણે અહીં જે એડપ્ટરનો ઉપયોગ કરીએ છીએ તે એસી વિદ્યુત પ્રવાહને ડીસી વિદ્યુત પ્રવાહમાં એટલે કે ઉલટસુલટ વિદ્યુત પ્રવાહને એક દિશ વિદ્યુત પ્રવાહમાં ફેરવતો હોવો જોઈએ. અને એડપ્ટર આ કામ કઈ રીતે કરે છે તેનો જવાબ પીએન જંકશન છે. તો હવે આપણે પીએન જંકશનને સમજીએ. અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા કે પીએન જંકશનમાં એક બાજુએ ઘણા બધા હોલ આવેલા હોય છે અને બીજી બાજુએ ઘણા બધા ઇલેક્ટ્રોન આવેલા હોય છે. તેમજ અહીં બે પ્રકારની ગતિ થાય છે. એક વિસરણ એટલે કે ડિફ્યુઝન છે. પી પ્રકારમાંથી હોલનું વિસરણ એન પ્રકારમાં થાય છે અને એન પ્રકારમાંથી ઇલેક્ટ્રોનનું વિસરણ પી પ્રકારમાં થાય છે અને આવું બંનેની સાંદ્રતામાં રહેલા તફાવતને કારણે થાય છે. પરંતુ રીકોમ્બિનેશનની પ્રક્રિયાને કારણે અહીં વિદ્યુત ભારિત જગ્યા રચાય છે જે વિસરણની પ્રક્રિયાને ધીમી કરે છે, પરંતુ તેના કારણે બીજા પ્રકારની પણ ગતિ થાય છે જેના કારણે માઇનોરિટી ચાર્જ કેરિયરનું એકબીજામાં વહન થાય છે. હવે તમે નોંધશો કે એન પ્રકારમાં રહેલા હોલ પી પ્રકારમાં જાય છે અને પી પ્રકારમાં રહેલા ઇલેક્ટ્રોન એન પ્રકારમાં જાય છે અને સંતુલિત સ્થિતિ આગળ પી પ્રકારમાંનો દરેક હોલ જેનું એન પ્રકારમાં વિસરણ થાય છે ત્યારે અહીં રહેલો એક હોલ પી પ્રકારમાં પાછો આવે છે અને તે જ રીતે જ્યારે એન પ્રકારમાં રહેલા એક ઇલેક્ટ્રોનનું પી પ્રકારમાં વિસરણ થાય છે ત્યારે અહીં પી પ્રકારમાં રહેલો એક ઇલેક્ટ્રોન એન પ્રકારમાં પાછો આવે છે અને આ રીતે સંતુલિત સ્થિતિ જળવાઈ રહે છે. હવે આ બંને પ્રકારની ગતિને કારણે જે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું અને આપણે સાથે સાથે એ પણ જોઈશું કે પીએન જંકશનની આગળ એક વોલ્ટેજ ઉત્પન્ન થાય છે. ઇલેક્ટ્રોન અને હોલ વિદ્યુતભારિત કણો છે. હોલ વાસ્તવમાં કોઈ વિદ્યુતભારિત કણ નથી, પરંતુ તેને વિદ્યુતભારિત કણ તરીકે લેવામાં આવે છે. આ વિદ્યુતભારિત કણોની ગતિને કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. માટે આ પીએન જંકશનમાં વિદ્યુત પ્રવાહ જોવા મળશે અને હવે આપણે તેના વિશે વાત કરીશું. વિદ્યુત પ્રવાહનો એક પ્રકાર વિસરણ પ્રવાહ છે, ડિફ્યુઝન કરંટ. હવે આ વિસરણ પ્રવાહની દિશા કઈ હોઈ શકે? તમે તેના વિશે વિચારો. યાદ કરો કે વિદ્યુત પ્રવાહની દિશા એ જ હોય છે જે દિશામાં ધન વિદ્યુતભારનું વહન થાય છે અને જો ઋણ વિદ્યુતભારોનું વહન થઈ રહ્યું હોય તો વિદ્યુત પ્રવાહની દિશા વિરુદ્ધ આવશે. તમે વિડીયો અટકાવો અને તેની દિશા વિશે વિચારો. વિસરણ પ્રવાહની દિશા કઈ હોઈ શકે? શું તે પી થી એન તરફ હશે કે એન થી પી તરફ? જો આપણે હોલના વિસરણની વાત કરીએ તો તેની દિશા જમણી બાજુએ આવશે, કારણ કે અહીં કરતા અહીં હોલની સંખ્યા વધારે છે અને તેના કારણે જમણી દિશામાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય.
આપણે આ રીતે વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવીએ. હવે જો આપણે ઇલેક્ટ્રોનના વિસરણની વાત કરીએ તો તેના વિસરણની દિશા ડાબી બાજુએ આવશે, કારણ કે અહીંના કરતા અહીં ઇલેક્ટ્રોનની સંખ્યા ઓછી છે. પરંતુ ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુતભારિત કણો છે. ભલે તેમનું વિસરણ ડાબી બાજુએ થાય છે તો પણ તેના કારણે ઉત્પન્ન થતો વિદ્યુત પ્રવાહ જમણી બાજુએ જ આવે. આમ બંને કણોના વિસરણને કારણે, ઇલેક્ટ્રોન અને હોલના વિસરણની ગતિને કારણે આપણને એક જ દિશામાં વિદ્યુત પ્રવાહ મળે. તેઓ એકબીજાને કેન્સલ કરતા નથી, પરંતુ તે બંનેના વિદ્યુત પ્રવાહનો સરવાળો થાય છે, તે એક જ દિશામાં હશે. તેથી આપણે તેને ડિફ્યુઝન કરંટ એટલે કે વિસરણ પ્રવાહ કહીશું, જેને હું આ રીતે દર્શાવીશ. અને આપણને આ વિદ્યુત પ્રવાહ મેજોરિટી ચાર્જ કેરિયર્સને કારણે મળે છે. આમ અહીં આ વિદ્યુત પ્રવાહ મેજોરિટી ચાર્જ કેરિયર્સને કારણે મળે છે અને તેની દિશા P થી N તરફની છે. તેની દિશા P થી N તરફની છે. હવે અહીં બીજા પ્રકારનો વિદ્યુત પ્રવાહ પણ જોવા મળશે અને તે માઇનોરિટી ચાર્જ કેરિયર્સને કારણે હશે. ઉદાહરણ તરીકે જો આપણે આ હોલ લઈએ જે અહીં યાદચ્છિક રીતે ગતિ કરે છે અને જ્યારે તે અહીં આવશે ત્યારે તે આ ઋણ વિદ્યુતભારિત આયનો સાથે આકર્ષણ પામશે અને અહીં જશે. હવે આ હોલનું જે દિશામાં વહન થાય છે તમે તેના પર ધ્યાન આપો. આ હોલ N પ્રકારમાંથી P પ્રકારમાં જાય છે. તેવી જ રીતે અહીં માઇનોરિટી ચાર્જ કેરિયર ઇલેક્ટ્રોન જ્યારે આ વિસ્તારમાં આવે છે ત્યારે આ આયનને કારણે તે આકર્ષણ પામે છે અને N માં જાય છે. ફરીથી તેના કારણે ઉત્પન્ન થતા વિદ્યુત પ્રવાહની દિશા N થી P તરફની હશે. આમ આ ગતિ વિરુદ્ધ દિશામાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરે અને આપણે તે વિદ્યુત પ્રવાહને ડ્રિફ્ટ કરંટ એટલે કે ડ્રિફ્ટ પ્રવાહ કહીશું. આપણે તેને અહીં લખીશું. આ ડ્રિફ્ટ પ્રવાહ છે જેને આપણે આ રીતે લખીશું અને તે માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે હોય છે અને તેની દિશા N થી P તરફની હોય છે, N થી P તરફ. હવે તમને કદાચ થશે કે તેને ડ્રિફ્ટ કરંટ શા માટે કહેવામાં આવે છે. જો તમે અહીં આ વિસ્તારને જુઓ જ્યાં અર્ધવાહકનો વિદ્યુતભારિત ભાગ છે. હવે તમે કદાચ અગાઉ ભણી ગયા હશો, જ્યારે તમારી પાસે વિદ્યુત ભાર હોય ત્યારે તે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને આ વિદ્યુત ક્ષેત્ર હંમેશા ધનથી ઋણ તરફનું હોય છે. જો આપણે અહીં વિદ્યુત ક્ષેત્ર દર્શાવીએ તો તે કંઈક આ રીતે આવશે. વિદ્યુત ક્ષેત્રની દિશા આ પ્રમાણે આવે, તે N થી P તરફ આવશે.
નોંધો કે માઇનોરિટી ચાર્જ કેરિયર્સ એક પ્રકારમાંથી બીજા પ્રકારમાં આ વિદ્યુત ક્ષેત્રને કારણે જાય છે અને જ્યારે પણ વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારો ગતિ કરતા હોય તો આપણે તેની ગતિને ડ્રિફ્ટ ગતિ કહીએ છીએ, જે તમે કદાચ વિદ્યુતના પ્રકરણમાં ભણી ગયા હશો. તેથી જ આપણે તેને ડ્રિફ્ટ પ્રવાહ કહીએ છીએ. સંતુલિત અવસ્થા આગળ આ બંને વિદ્યુત પ્રવાહ એકબીજાને સમાન હોવા જોઈએ. આપણે જોઈ ગયા કે જ્યારે એક ઇલેક્ટ્રોનનું વિસરણ થાય ત્યારે અહીંથી એક ઇલેક્ટ્રોન ડ્રિફ્ટ થવો જોઈએ, પરિણામે કુલ વિદ્યુત પ્રવાહ ઝીરો થશે. હવે જો તમે આ વિસ્તારને જુઓ, ખરેખર આપણે પીએન જંકશનને ત્રણ ભાગમાં વિભાજિત કરી શકીએ. હવે જો તમે આ વિસ્તાર જુઓ તો તે તટસ્થ છે, કારણ કે બધા જ ઇલેક્ટ્રોન હોલ વડે સંતુલિત થાય છે. માટે અહીં આ વિસ્તાર, આ ભાગ, તેવી જ રીતે અહીં આ ભાગ પણ તટસ્થ છે, કારણ કે ફોસ્ફરસના બધા જ ધન આયનનું સંતુલન આ ઇલેક્ટ્રોન વડે થાય છે. પરંતુ આ બંને વચ્ચેનો આ વિસ્તાર જે જંકશનની નજીક છે તે તટસ્થ નથી, તે વિદ્યુત ભારિત છે. જ્યાં તમારી પાસે વિદ્યુત ક્ષેત્ર છે. અને આ વિદ્યુત ભારિત શા માટે છે? કારણ કે અહીં આ આયનના વિદ્યુત ભારને કેન્સલ કરવા માટે ત્યાં કોઈ ઇલેક્ટ્રોન કે હોલ નથી અને તેથી જ આપણે આ વિસ્તારને ડિપ્લેશન વિસ્તાર કહીએ છીએ. આપણે તેને ડિપ્લેશન વિસ્તાર કહીશું. ડિપ્લેશન વિસ્તારનો અર્થ એ થશે કે આ વિસ્તારમાં કોઈ પણ ચાર્જ કેરિયર નથી. જો આપણે ફરીથી એક વખત એનિમેશનને જોઈએ તો વિસરણ અને વહન સતત થયા કરે છે. ઇલેક્ટ્રોન અને હોલ એકબીજામાં જવાનું ચાલુ રાખે છે, પરંતુ કોઈ પણ ચાર્જ કેરિયર અહીં આ વિસ્તારમાં રોકાતો નથી. તેથી આપણે તેને ડિપ્લેશન વિસ્તાર કહીશું. હવે તમે અહીં જોઈ શકો કે આ ડિપ્લેશન વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રને કારણે અહીં પીએન જંકશન આગળ વોલ્ટેજ ઉત્પન્ન થાય છે. આ બંનેની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન થાય છે. આવું શા કારણે થાય છે તે જોઈએ. સૌપ્રથમ સ્થિતિમાનનો અર્થ શું થાય તે સમજીએ. વોલ્ટેજનો અર્થ શું થાય? જો આપણે તેને વિદ્યુતની ભાષામાં જોઈએ તો વોલ્ટેજ બરાબર ધન એક કુલંબ વિદ્યુત ભારની સ્થિતિ ઊર્જા. વોલ્ટેજનો અર્થ આ પ્રમાણે થાય. જો તમારી પાસે ધન એક કુલંબનો વિદ્યુત ભાર હોય જે આમાંથી પસાર થતો હોય તો તેની સ્થિતિ ઉર્જામાં ફેરફાર થશે. ધારો કે મારી પાસે અહીં એક કુલંબનો વિદ્યુત ભાર છે. હવે આપણે આ એક કુલંબના વિદ્યુત ભારને આ પીએન જંકશનમાંથી પસાર કરીએ અને તેની સ્થિતિ ઉર્જામાં શું ફેરફાર થાય છે તે જોઈએ. ધારો કે પ્રારંભમાં આપણે આ એક કુલંબના વિદ્યુત ભારને ધક્કો મારીએ છીએ, જેથી તેની અમુક ઝડપ આવશે. આપણે તે ઝડપની નોંધ રાખીએ છીએ અને પછી તેના આધારે તેની ગતિ ઉર્જામાં શું ફેરફાર થાય છે તે જોઈએ. આપણે તેને ધક્કો મારીએ છીએ. હવે જ્યારે તે તટસ્થ વિસ્તારમાં હશે, અહીં કોઈ પણ વિદ્યુતભાર નથી, માટે તે અહીં કોઈ પણ વિદ્યુતભાર સાથે અપાકર્ષણ કે આકર્ષણ અનુભવશે નહીં. પરિણામે તેની ઝડપ બદલાશે નહીં. આમ જ્યારે તે તટસ્થ વિસ્તારમાં હશે ત્યારે તેની ગતિ ઉર્જા લગભગ અચળ રહે. હવે જો તેની ગતિ ઉર્જા અચળ રહેતી હોય તો તેની સ્થિતિ ઉર્જા પણ અચળ રહેવી જોઈએ, કારણ કે કુલ ઉર્જા હંમેશા અચળ હોય છે. યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ, જો તેની ગતિ ઉર્જા અચળ રહેતી હોય, જો તેની સ્થિતિ ઉર્જા અચળ રહેતી હોય તો તેનો વોલ્ટેજ પણ અચળ હોવો જોઈએ. અહીં કોઈ પણ સંખ્યા હોય પરંતુ તેનો વોલ્ટેજ અચળ રહેશે. પરંતુ જ્યારે હવે આ વિદ્યુતભાર ડિપ્લેશન વિસ્તારમાં પહોંચે, જ્યારે તે ડિપ્લેશન વિસ્તારમાં દાખલ થશે ત્યારે આ વિદ્યુત ક્ષેત્રને કારણે તેના પર વિરુદ્ધ દિશામાં બળ લાગે, તે પાછળની દિશામાં ધકેલાય. હવે તેની ઝડપ સાથે શું થાય છે તે વિચારીએ. વિદ્યુત ભારોનું વહન જમણી બાજુએ થાય છે અને તે પાછળની તરફ ધકેલાય છે, જેના કારણે તેની ઝડપમાં ઘટાડો થાય. આમ જ્યારે તે અહીંથી અહીં સુધી જશે ત્યારે તેની ગતિ ઉર્જામાં ઘટાડો થાય, તે ધીમો પડતો જાય કારણ કે તે પાછળ ધકેલાય છે. જ્યારે તમે બોલને ઉપર ફેંકો છો ત્યારે ગુરુત્વાકર્ષણ બળ તેને ધીમું પાડે છે. આ તેને સમાન જ છે. તેની ગતિ ઉર્જામાં ઘટાડો થાય છે પરંતુ તેની સ્થિતિ ઉર્જા વધશે. તે જ બાબત અહીં પણ થશે. જ્યારે તે તટસ્થ વિસ્તારમાં હોય ત્યારે તેની ગતિ ઉર્જા અચળ રહે છે, પરંતુ જ્યારે તે ડિપ્લેશન વિસ્તારમાં દાખલ થશે ત્યારે તેની ગતિ ઉર્જા ઓછી થતી જશે, તે ધીમો પડતો જાય પરંતુ તેની સ્થિતિ ઉર્જામાં વધારો થાય. અને જ્યારે તે ફરીથી એન પ્રકારમાં દાખલ થાય ત્યારે તેની ઝડપ લગભગ અચળ રહેશે, તેના કારણે તેનો વોલ્ટેજ પણ અચળ રહે. તો હવે તે વોલ્ટેજ કેવો દેખાય છે આપણે તેનો આલેખ દોરીશું. આપણે અહીં આ અક્ષ પર વોલ્ટેજ લઈએ. આ વોલ્ટેજ છે. હવે પ્રારંભમાં અહીં અમુક વોલ્ટેજ જોવા મળશે. તે કેટલો હશે તે આપણે જાણતા નથી, પરંતુ તે વોલ્ટેજ અચળ હશે. માટે ડિપ્લેશન વિસ્તાર સુધી તે વોલ્ટેજ અચળ હશે અને જ્યારે તે ડિપ્લેશન વિસ્તારમાં જશે ત્યારે તેની સ્થિતિ ઉર્જામાં વધારો થાય, કારણ કે તેની ઝડપ ઘટે છે. માટે અહીં આ બિંદુ સુધી, એન પ્રકાર સુધી તેના વોલ્ટેજમાં વધારો થાય, જે કંઈક આ રીતે જોવા મળશે. અને પછી જ્યારે તે એન પ્રકારમાં દાખલ થાય ત્યારે ફરીથી તેનો વોલ્ટેજ અચળ આવે. આમ તમે અહીં પી અને એનની વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોઈ શકો. એનનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પી કરતાં વધારે છે અને તમે આ વોલ્ટેજની ગણતરી કરી શકો. તમે તેને ગણી શકો. જો તમે સિલિકોન લો તો ઓરડાના તાપમાને આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લગભગ ઝીરો પોઈન્ટ સાત વોલ્ટ હોય છે.
અને ખરેખર આ વોલ્ટેજ વિસરણની પ્રક્રિયા માટે બેરિયર જેવું કામ કરે છે, જેના કારણે વિસરણની પ્રક્રિયા મુશ્કેલ બની જાય છે. માટે આપણે આ વોલ્ટેજને બેરિયર પોટેન્શિયલ કહીશું. આપણે તેને બેરિયર પોટેન્શિયલ કહીશું, જેને વીબી તરીકે દર્શાવી શકાય. અને આ પોટેન્શિયલને સમજવું એ જ્યારે આપણે આ પીએન જંકશનને બેટરી સાથે જોડીએ ત્યારની મુખ્ય ચાવી છે. પરંતુ જ્યારે પીએન જંકશન સંતુલિત અવસ્થાએ હોય, જ્યારે આપણે તેને કોઈ બેટરી સાથે ન જોડીએ, ત્યારે પહેલેથી જ તેની અંદર બેરિયર પોટેન્શિયલ હોય છે. પી પ્રકારની સરખામણીમાં એન પ્રકાર વધુ સ્થિતિમાન આગળ હોય છે.